ગુજરાત સરકારના સાહસ ગુજરાત રાજ્ય હાથશાળા અને હસ્તકલા વિકાસ નિગમ દ્વારા સંચાલિત ગરવી ગુજરાતે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં હસ્તકલા અને હેન્ડલૂમ ઉત્પાદનોનું પચીસ કરોડથી વધુનું વિક્રમી વેચાણ કર્યું છે. આ વેચાણ ગત વર્ષ કરતાં બમણું છે અને આ વિક્રમી વેચાણમાં જી ટ્વેન્ટી અને વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જેવી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટનો મહત્વપૂર્ણ ફાળો રહેલો છે. ઉલ્લેખનીય છે કે ગરવી ગુર્જરી સ્ટોલ રાજ્યના અનેક સ્થળોએ અને દેશના ઘણા રાજ્યોમાં આવેલા છે, જ્યાં હાથશાળા, હસ્તકલા ઉત્પાદનોનું વેચાણ કરવામાં આવે છે અને ગુજરાતના ભવ્ય ભાતીગળ વારસાને જીવંત રાખતું આ એકમ વારસાના જતન ઉપરાંત અનેક ગ્રામીણ કારીગરો માટે આજીવિકાનો આધાર પણ બની રહ્યો છે.